આજનું રાશિફળ આજે પચીસ ડિસેમ્બર. આ ત્રણ રાશિઓને આજના દિવસે ઉઠાવવી પડી શકે છે જવાબદારીઓ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ મોટું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેનો દિવસ રહેશે. તમને કેટલાક ખાસ લોકોને મળવાનો મોકો મળશે. જો તમે તમારા કાર્યનું આયોજન કરશો તો તમારા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. કાર્યસ્થળ પર તમારે તમારા ગુસ્સા પર કાબૂ રાખવો જોઈએ, નહીંતર પરિસ્થિતિ નિયંત્રણની બહાર જઈ શકે છે. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકો સારી સ્કીમમાં રોકાણ કરી શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમારા ઘરે મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે રોકાણ સંબંધિત કેટલીક બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. જો ભાઈ બહેનો સાથે કોઈ મુદ્દે તકરાર થઈ હોય તો તે પણ ઉકેલાઈ જશે. જો તમે કોઈને વચન આપ્યું છે તો તમે તેને પૂરો કરવાનો પ્રયાસ કરશો. આજે તમને તમારા કામમાં વધુ ઉતાવળ રહેશે. જો તમે તમારા બાળકને કોઈ જવાબદારી સોંપી હોય તો તે તેને સરળતાથી પૂરી કરશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમને કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. તમારા જીવનસાથીને કામ પર કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના માટે તમે કોઈ કામ પણ શરૂ કરી શકો છો. તમારે પૈસાની બાબતમાં કોઈ પર વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તે તમારા પરનો વિશ્વાસ તોડી શકે છે. તમારી કેટલીક જૂની બીમારીઓ બહાર આવવાની સંભાવના છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. ધાર્મિક કાર્યોમાં તમને ખૂબ જ રસ રહેશે. તમારા બાળકને નોકરી મળશે તો વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારી ઉર્જાને યોગ્ય બાબતમાં રોકવી જોઈએ, કારણ કે તમે અન્ય વસ્તુઓ કરીને ઘણો સમય બગાડશો. જો કોઈ કાનૂની મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તેમાં તમને વિજય મળશે. તમારે જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમને કાર્યસ્થળ પર તમારી યોગ્યતા મુજબ કામ મળશે. તમારા પરિવારના કોઈ સભ્યની કારકિર્દીને લઈને તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. જો પરિવારમાં કોઈ વિવાદ ઊભો થાય છે તો તમારે તેને શાંત રહીને ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ.
તમારા પારિવારિક સંબંધોમાં ખટાશ આવી શકે છે. જો તમે તમારા સાસરિયામાંથી કોઈની પાસે પૈસા ઉછીના લો છો તો તમને તે પૈસા સરળતાથી મળી જશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણ સાથેનો રહેશે. આધ્યાત્મિક ક્ષેત્રે તમે પ્રગતિ કરશો. જો તમને કોઈ સમસ્યા લાંબા સમયથી પરેશાન કરી રહી હતી તો તે પણ દૂર થઈ જશે. તમારી મહેનત ફળ આપશે. ઉતાવળના કારણે તમારે કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. વિદ્યાર્થીઓને કાર્યને લગતી કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમારા કાર્યમાં ગતિશીલતા વધશે. જો કોઈ કામને લઈને તમારા મનમાં કોઈ સમસ્યા હતી તો તે પણ દૂર થઈ જશે. તમારે બાળકો તરફ થોડું ધ્યાન આપવું પડશે, કારણ કે તેમના સ્વભાવમાં ચીડિયાપણું અભ્યાસમાં સમસ્યાઓનું કારણ બની શકે છે. તમે વ્યવસાયિક હેતુ માટે પ્રવાસ પર જઈ શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. તમારે કોઈની વાત પર વિશ્વાસ કરવાનું ટાળવું પડશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. કોઈ કામને લઈને તમારી કોઈ અપેક્ષા હશે તો તે પણ પૂરી થશે. તમે કાર્યસ્થળ પર પોતાને સાબિત કરવા માટે ઘણો સમય બગાડશો. તમારે કોઈ પણ કામમાં બિનજરૂરી બેદરકારીથી બચવું પડશે. પ્રોપર્ટીમાં રોકાણ તમારા માટે સારું રહેશે. તમારે વરિષ્ઠ સભ્યો પાસેથી કામના સંબંધમાં કેટલીક સલાહ લેવી પડી શકે છે. જો તમારી કોઈ ઈચ્છા પૂર્ણ થશે તો તમે ખુશ થશો. નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. કાર્યસ્થળ પર તમારા અનુભવોથી તમને ફાયદો થશે. તમારે એક ધ્યેય ધ્યાનમાં રાખવું પડશે જે તમને કાર્ય પૂર્ણ કરવામાં ઘણી હદ સુધી આગળ રાખશે. તમે કંઈક સારું કરવાનો પ્રયાસ કરશો, જેના કારણે તમે તમારા કામમાં પણ થોડો ફેરફાર કરી શકો છો. તમારે કોઈ વાત પર બિનજરૂરી રીતે ગુસ્સો ન કરવો જોઈએ, નહીં તો તમારા પરિવારના સભ્યને તમારી આ આદત ગમશે નહીં. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો રહેશે. તમે પ્રોપર્ટી ખરીદવા અથવા વેચવાની યોજના બનાવી શકો છો. તમે તમારા કામમાં વધુ વ્યસ્ત રહેશો, જેના કારણે તમારે તમારા બાળકો પર ખાસ નજર રાખવી જોઈએ, કારણ કે તેઓ કોઈ ખોટી દિશા તરફ આગળ વધી શકે છે.
જો તમે પાર્ટનરશિપમાં કોઈ કામ કર્યું હોય તો તમારે તેમાં તમારા પાર્ટનર પર વિશ્વાસ કરવાની જરૂર નથી. તમને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં ખૂબ જ રસ રહેશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમે કામ સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે પણ ઉકેલાઈ જશે. જો તમે બિઝનેસમાં કોઈ ડીલને લઈને ચિંતિત હતા તો તેમાંથી પણ તમને રાહત મળશે. તમારા નાણાકીય પ્રયાસો વધુ સારા રહેશે. તમારો તમારા પરિવારના કોઈ સભ્ય સાથે કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે, તેથી તમારે કંઈ પણ બોલતા પહેલાં કાળજીપૂર્વક વિચારવું જોઈએ. નોકરી કરતા લોકોને તેમની પસંદગીનું કામ મળશે તો તેમની ખુશીની કોઈ સીમા રહેશે નહીં. બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી દિનચર્યાને વધુ સારી રીતે જાળવવાનો રહેશે. તમારે તમારા જીવનસાથી માટે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેવો જોઈએ. કાર્યસ્થળ પર તમારી સકારાત્મક વિચારસરણીથી તમને ફાયદો થશે. તમને કેટલાક લોકોને મળવાનો મોકો મળશે. તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. મિત્રો સાથે કોઈ મુદ્દાને લઈને કોઈ તકરાર ચાલી રહી હોય તો તે પણ દૂર થતી જણાય છે. પરિવારના તમામ સભ્યો એકજૂટ દેખાશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.